વિશ્વની પ્રથમ અને દ્વિતીય કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ હાલોલ અને અમરેલી દ્વારા ખેલ મહોત્સવ, યુવા વૈજ્ઞાનિકો માટે ઉર્જાનો પર્વ. તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. સ્થળ: ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, હાલોલ. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના હાલોલ અને અમરેલી સ્થિત પ્રથમ દ્વિતીય કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ દ્વારા રમતગમત ઉત્સવ ભવ્ય રીતે યોજાયો, જેમાં યુવા વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રમતગમતના વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા તંદુરસ્તી, એકતા અને ટીમ વર્ક જેવા મૂલ્યોને પ્રોત્સાહન આપ્યું. આ ઉત્સવનું ઉદ્ઘાટન માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા દ્વારા કરવામાં આવ્યું. તેઓ કહ્યું કે રમતગમત માત્ર શારીરિક તંદુરસ્તી માટે નહીં, પરંતુ માનસિક મજબૂતી અને પ્રેરણાનું મોટું સાધન છે. યુવા વૈજ્ઞાનિકો માટે આ ઉત્તમ અવસર છે, જ્યાં તેઓ રમતગમત અને શૈક્ષણિક વિકાસનું સમતુલન સાધી શકે. ક્રિકેટ: યુવા વૈજ્ઞાનિકો વચ્ચે રોમાંચક મેચ રમાઈ. બેડમિન્ટન: ખેલાડીઓએ તેમની કુશળતા દર્શાવી. વોલીબોલ: ટીમવર્ક અને ઉત્સાહપૂર્વકની સ્પર્ધાઓ થઈ. વિજ્ઞાન અને કૃષિ ક્ષેત્રે અભ્યાસમાં કરતા યુવાનો માટે તંદુરસ્ત દ્રષ્ટિકોણ વિકસાવવાનો આ સુંદર પ્રયાસ છે. શારીરિક અને માનસિક વિકાસનું સંતુલન પણ સારું રહે છે. રમતગમતથી વિદ્યાર્થીઓમાં સહકાર, દ્રઢતા અને નેતૃત્વના ગુણો વિકસે છે. આ ઉત્સવ દ્વારા વિજ્ઞાન અને રમતગમત વચ્ચેનું નવું સમતુલન પ્રસ્થાપિત થયું છે. આવી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે સ્વાસ્થ્ય અને કૌશલ્ય વિકસાવવાનો મોકો મળે છે. આ ઉત્સવના સફળ આયોજન બદલ કુલપતિ શ્રી ડોક્ટર ટિમ્બડિયા તમામ આયોજકો અને ખેલાડીઓને શુભેચ્છા. આગામી વર્ષમાં આવતા રાષ્ટ્ર વિસ્તૃત કાર્યક્રમો અને મહોત્સવ વધુ ઉર્જાવાન બની રહે એવી શુભેચ્છા પાઠવી.